આપણે ચાલુ.
મારું નામ ગુલાબસિંહ રાજપૂત છે.
હમ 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 ગુલાબસિંહ, કેટલા સમયથી પશુપાલન કરો તમે એમ?
હું અસારાનો રહેવાસી છું, અસારા વાવ. પશુપાલન તો વહેલો અમારા બાપ દાદાએ રાખતા ભેંસું.
અચ્છા, રાઈટ.
હા,
આટલું મોટું ક્યારથી કર્યું તમે એમ?
આ 2 વર્ષથી.
કેટલી ભેંસો છે અત્યારે હાલની તારીખમાં?
હાલની તારીખમાં 60-62 નાના મોટા છે.
60 નાના મોટા થઈ.
હા,
દોયા કેટલા વર્ષમાં?
આ વર્ષમાં 237 ભેંસ.
આખા વર્ષનું દૂધ કેટલું? 45 લાખ, 40 લાખ, 50 લાખ?
આ 45 લાખ, 45 લાખ.
45 લાખનું દૂધ. ગુલાબભાઈ, ક્યાંથી મતલબ ખરીદી કરી? ઘરની હતી, ઉછેર કર્યો?
નહીં નહીં, આ બંનેમાંથી લાવી, ભગાડિયામાંથી.
હા, શું ભાવમાં પડી એમ?
જતના ઘરની ભેંસ હતી.
હા.
આ ભેંસ 2,80,000ની.
નમસ્કાર મિત્રો, હું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપણે એકતા ડેરીફાર્મિંગ ચેનલ પર. એકતા ડેરીફાર્મિંગ એટલે પશુપાલનની અંદર અનુભવની દુનિયા. મિત્રો, આજની મુલાકાત છે આપણી વાવ થરાદ જિલ્લાના વાવ તાલુકાના અસારા ગામ. અસારા ગામ એ લગભગ ગુજરાતના બનાસકાંઠાના અને વાવના છેલ્લામાં છેલ્લું ગામ કહેવાય અસારા. એનાથી આગળ રણ ચાલુ થાય. અહીંયા પણ પશુપાલન બહુ સારું પશુપાલન છે. ગામના લોકો પશુપાલન થકી સારું કમાય છે અને બધા જ લોકો 50-55 ડિગ્રી, ગુલાબભાઈ એટલું પડતો છે ને, એટલી ડિગ્રી ગરમીની અંદર પશુપાલન કરે છે આખું ગામ.
હા,
અહીંયા થોડુંક પશુપાલનની પદ્ધતિ અલગ છે કે પશુઓને છૂટા ચરવા મોકલે છે અને મતલબ આખા રખડવાની અંદર પશુ એનો પગ છૂટો રહે ને એવી ટાઈપનું આખું અલગ પશુપાલન છે. પહેલાં અહીંયા મતલબ નૈડની ભેંસો હતી, પણ નૈડમાંથી ધીમે ધીમે આ લોકો બની તરફ વળ્યા છે.
બની સાઈડ પડે.
તો આપણી મુલાકાત છે. પહેલો ગુલાબભાઈ, એકવાર તમારો પરિચય આપો, પછી આપણે ચાલુ.
મારું નામ ગુલાબસિંહ રાજપૂત છે.
હમ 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 ગુલાબસિંહ, કેટલા સમયથી પશુપાલન કરો તમે એમ?
હું અસારાનો રહેવાસી છું, અસારા વાવ. પશુપાલન તો વહેલો અમારા બાપ દાદાએ રાખતા ભેંસું.
અચ્છા, રાઈટ.
હા,
આટલું મોટું ક્યારથી કર્યું તમે એમ?
આ 2 વર્ષથી.
2 વર્ષ.
પોર તો હતી 10, આ ઊણ વધારે લાવે.
હા, એવી ઈચ્છા થઈ કે મતલબ બીજો કોઈ પણ આપણી ઉંમર નોની, આપણે બીજો કોઈ ધંધો કરવો છે તો એના કરતાં આપણે આ કરીએ કે પશુપાલન કરીએ, એવું શું વિચાર?
આ એનો થોડોક અનુભવ હતો એટલા માટે. હા, ના પેલા
પશુપાલન અનુભવ હતો પહેલાંથી. રેડી. કેટલી ભેંસો છે અત્યારે હાલની તારીખમાં?
હાલની તારીખમાં 60-62 નાના મોટા છે.
60 નાના મોટા થઈ.
હા,
દોયા કેટલા વર્ષમાં?
આ વર્ષમાં 237 ભેંસ.
37 ભેંસો તમે દોઈ અને દૂધ કેટલું ભરાયું તમે?
દૂધ ભરાયું 180, 175.
એટલે મતલબ આખા વર્ષનું દૂધ કેટલું? 45 લાખ, 40 લાખ, 50 લાખ?
આ 45 લાખ, 45 લાખ એવરેજ 45 લાખ.
45 લાખનું દૂધ એવરેજ, 45 લાખનું દૂધ. 37નું 45 લાખ. કોણ બધું જાતે કરો છો કે માણસો પર કરાવો છો?
ના, માણસો રાખેલા હે.
લેબર કરે એવું?
હા,
મને ખાલી આની અંદર 4-5 ભેંસો, એમની સારી સારી ભેંસો, બધી ભેંસો તો આટલી છે કે તમે ત્યાંથી ચાલુ કરો તો લગભગ ઘણી બધી ભેંસો છે. આપણે બધી ભેંસોને પહોંચી બધું નહીં જોઈ શકો, પણ એમની 4-5 ભેંસો છે અંદર ઘણી બધી, બધી સારી જ છે, પણ અમુક ભેંસો સારી છે. એ ભેંસોને આપણે વ્યવસ્થિત રીતે થોડીક જુઓ એટલે ખબર પડે કે કઈ રીતની છે અને કેટલું દૂધ. એવરેજ ભેંસોનું આપણે 4-5 ભેંસો જોઈએ એટલે એવરેજ ખબર પડી જાય કે આટલી આટલી ભેંસો છે. આ ભેંસ બંનેની ભેંસ છે. તમે તમારે આખું કેરેક્ટર દેખાઈ આવે છે.
ગુલાબભાઈ, ક્યાંથી મતલબ ખરીદી કરી, ઘરની હતી, ઉછેર કર્યો?
નહીં નહીં, આ બનીમાંથી લાવી, ભગાડિયામાંથી.
હા, શું ભાવમાં પડી એમ?
જતના ઘરની ભેંસ હતી.
હા,
આ ભેંસ 2,80,000ની,
અને દૂધ કેટલું?
દૂધ 8 લીટર. એનો પાડો હતો એ મરી ગયો.
હા,
પાડો 5 મહિનાનો 80-80 હજારનો તો મરી ગયો.
મરી જ.
હા,
સો સેડ યાર. કેટલું 8 લીટર દૂધ, દાખલા તરીકે 16 લીટર દૂધ આપ્યું, કેટલો સમય સુધી હા પકડી રાખે?
આ ભેંસે દૂધ આપ્યું 8થી 9 મહિના, 8થી 9 મહિના આપ્યું અને નથી ઠેરી એટલે પાડા બેડ નથી.
અચ્છા, ગાભણ નથી અત્યારે?
હા, હા, હાલ તો કોઈ એવો, હાલ તો છૂટી જાય, કોઈ એવો અનુભવ નથી.
ગાભણ છે?
હા, ચેક નથી કરાવ્યો.
ચેક નથી કરે એમ ને? ઓકે. બીજી આ ભેંસરી, આ ક્યાંથી ખરીદની?
આ ભેંસ ખરીદી આ એ બનીમાંથી, ટોટલ ભેંસો તો બનીમાંથી જ ખરીદેલી છે.
હમ હમ હમ
આ ભેંસ ખરીદી હતી આ આપણે વીડમાંથી, વીડ કે અહીંયા આગળ આપણે બનીમાં ઓરાણી દઈ અહીં ત્યાંથી આ ભેંસ ખરીદી 2,60,000ની.
હા હા હમ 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 આટલી મોંઘી ભેંસો ખરીદવાનું શું રીઝન?
આ ભેંસ ભેળ
કોઈ શોખ? કારણ કે 80,000ની ભેંસ 10 લીટર દૂધ આપે.
એક તો શોખ હતો અને પછી ભેંસ ખરીદી લીધી,
હા, હું જે રૂપાળી લાગે. જો મિત્રો, એવું નથી કે ભેંસની કિંમત ના હોય.
રૂપાળી લાગી.
8 લીટર વાળી ભેંસ લાખમાં મળે, 8 લીટર ભેંસ, 8 લીટર વાળી, મતલબ 8 દુના 16, 16 લીટર વાળી ભેંસ 80,000માં મળે, લાખમાં મળે, 2 લાખમાં મળે, 3 લાખમાં મળે. પણ જો તમે 16 લીટર દૂધ પ્લસ એના પ્રોપર બનીના કેરેક્ટર, પ્રોપર એનું રૂપ બધું કરો તો પણ એમાં એક્સ્ટ્રા પૈસા 2 લાખ ને અઢી અઢી લોકો 3-3 લાખ સુધી.
એક્સ્ટ્રા
અમુક લોકો જોવે કે યાર આવી ભેંસ થોડી હોય એવા 3 લાખની, પણ છતાં અમુક લોકો એની બ્યુટી અને બધું જ જોઈ અને 3-3 લાખ રૂપિયા આપતા હોય છે. એવું આપણે બધી ભેંસો સેમ ટુ સેમ એવી જ લાગે છે. મતલબ આ મેડી છે, ઘરની છે કે લાયેલી?
ના લાવેલી,
એવું આર્યા
એ લાવી બનીમાંથી.
કેવું દૂધ કેવું છે?
દૂધ સારું
એવરેજ દૂધ કેટલું? તમે એવું સરવાળા માર્યા કોઈ દિવસ કે 8 દૂના 16 લીટર પર ડેના થયો તો એનો મહિનાનું દૂધ કેટલું થયું?
ના, એવો કોઈ દિવસ સીધું ભરાવા વાળે ડાયરેક્ટ.
ચાર સીધું જ ભરાવા વાળી રાખ ડાયરેક્ટ. મિત્રો, આ બધી ભેંસો છે એમની, તમે જોઈ શકો તો બધી બહુ સારી ભેંસો. અત્યારે વિડીયાની અંદર તમને થોડુંક 19-20 લાગે, એનું કારણ છે ઉનાળાનો સમય છે, અત્યારે ડ્રાય પીરિયડ ચાલતો હોય, ભેંસોના બાવલા બરાબર દેખાતા ન હોય, લીલો ચારો મળતો ન હોય. અને અત્યારે એક નિયમ એવો છે કે આપણે પશુપાલકોની અંદર વધારે ક્રેઝ એવો કે ભાઈ ભેંસને દૂધ હવે બંધ થઈ ગયું દોવાનું, તો એને ખોણ મૂકવાનું બંધ કરી દીધું. એવું ગુલાબભાઈ, હું ઘણી વખત જનરલી તમારે એવું ચાલુ છે કે મૂકો તો ખોણ?
હા હા, 100%. ના, અમારે મૂકા થોડું મૂકા, બાકી મૂકા થોડું મૂકા.
ખોણ મૂકો તો હકીકતમાં અત્યારે જરૂર છે ખોણની અત્યારે, હકીકત બરાબર છે. એટલે આપણે મૂકતા ના હોય એટલે ભેંસની ઉપરની જે મતલબ જે ચળકાટ હોય, ભેંસનો જે મતલબ ચમક હોય અને મોઢા ઉપર નૂર, એ બધું ધીમે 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 ઓછું, કારણ કે હકીકતમાં પશુને જરૂર એ અત્યારે છે. અમુક લોકો અત્યારે બંધ કરી નાખતા હોય, ઉનાળાનો સમય હોય, લીલો ચારો ન હોય અને નવરાવાનું થોડું ઓછું એટલે ભેંસની ચમક જતી રહી હોય. પણ ભેંસો આ બધી ટોપ ક્લાસ ભેંસો છે, તમે જુઓ તો ખરેખર સિરીઝની બધી આખી ભેંસો આમાં કંઈ ઘટે નહીં. પછી અહીંથી આજુબાજુમાં કોઈ ખરીદવા બધી જ બન્નીમાંથી.
બધી બની ભાઈ, પ્યોર બની બધી.
વાહ, હા, પ્યોર, મતલબ એ તો દેખાય છે બધી. તમે બન્નીની અંદર જો તો પણ સેમ ટુ સેમ આ ભેંસો છે, બધી જ ભેંસો. આ આગળ જેમ જેમ જાઓ તો કેમેરા ધીમે ધીમે બધી ભેંસો. 10 લીટર વાળી ભેંસો ખરી આમાં એવું? હા, મતલબ આર્ય ભેંસ દેખાય તમને ખબર, તમે જોવો છો ને પેલી પૂરી 10 કિલો, 18 લીટર, 9 9 લીટર.
ના ના, આ પૂરી નતો 18 લીટર દિવસનું, 18 લીટર, 9-9 લીટર બે બેટા.
વાહ. આગળ પણ તમે આ બધું બતાવો, આ આખી ભેંસોની ચમક છે. એક શોખ વત્તા દૂધ વત્તા બિઝનેસ, ત્રણ વસ્તુ ભેગી થાય કે ભાઈ શોખ પણ છે, આપણે દૂધ પણ ભરાઈએ અને એક ધંધાનો ધંધો પણ છે. તો એ રીતે ખોણમાં શું મૂકો છો તમે?
પણ હાલ તો પાપડ મિક્સ છે, બધું મિક્સમાં મૂકો.
હમ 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 એક વસ્તુ હવે મારે તમને પૂછવું, એટલે આ બિઝનેસ ઘણા બધા લોકો આની અંદર આવવા માંગે છે, ઘણા બધા લોકો છોડીને પણ જતા હોય, કોઈ એમ કે એટલે હવે આપણે આ ડફોળ નથી કરવો, કંટાળો.
પાપડે છે, ગમનો ભૂસું છે, એ બધું મિક્સમાં દૂરા.
તો બધું તમે શું કહેવા માંગો છો, શું કરવું પડે?
હાથે થાય એટલું કરવું પડે, બાકી કોક ઉપર કશું ના કરવા.
કોઈના ઉપર ના કરે, તમારાથી થાય તો કરાય, ને કે કંઈ નહીં.
હા, તો નકા ના કરે.
વાત રાઈટ છે કે મિત્રો આપણાથી થાય ને એટલું કરાય. માણસોને કે આપણે ચલો ભાઈ માણસ આવ્યો, માણસ કહે કે ભાઈ હેડો હું રહીશ ને, ચલો 4 ભેંસો બીજી લાવો ને 50 લાવો, એમ કરતાં આગળ જાય માણસ જતો રહે, તો ભેંસો જ ક્યાં મૂકવાની, ગાયો ક્યાં મૂકવાની? એટલે ઘણી વખત આ તકલીફ થતું હોય છે. તો એમાં પણ આપણે અટવાઈ જઈને તબેલા ઘણી વખત આપણે વેરવિખેર કરતા હોય છે લોકો અને નુકસાન કરતા હોય છે. તો આપણે પેલું આપણા મનને પૂછવાનું, આપણે શું કરી શકીશું, આપણે દોઈ શકીશું, આપણે જાતે કામ કરી શકીશું, હું ગોબર ઉઠાવીશ, બધું કરી શકીશ, તો તમે 100% આમાં સફળ થશો. બાકી નિષ્ફળતા દરેક ધંધામાં હોય છે, એવું નથી કે આમાં જ, બીજા પણ કોઈ પણ તમે ધંધા કરો નિષ્ફળતા દરેક ધંધામાં સફળતા નિષ્ફળતાની કહાનીઓ ઘણી બધી આપણે વાંચીએ છીએ, જોઈએ છે અને અનુભવ પણ કર્યા છે. ખોણની અંદર શું શું મૂકો છો?
હાલ પાપડે પછી આ ગમનું ભૂસું મિક્સ રાખવા હાલ તો.
હમ હમ હા,
પાછા કોક કોક દોવા આપે, બધી તો આપતી નથી.
બધી ના બધા ડ્રાય પીરિયડ તારે.
અને હા, પછી પહેલાં મૂકતા હતા રીરાળો, એ મૂકતા હતા ભેંસને રીરાળો પાપડી 5-5 કિલો ભેંસને.
હમ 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 તો મિત્રો આ બન્ની ભેંસોનું ફાર્મ હતું અસારા ગામે, અને ગુલાબભાઈએ આપણને સરસ માહિતી આપી અને આપણે એમની પાસે જાણવાની કોશિશ કરી કે ભાઈ આવી રીતનું કોઈ નવો પશુપાલક આમાં આવવા માગતો હોય તો એને ખાસ શું ધ્યાન રાખવું પડે, મતલબ જાતે કરવાનું, એના સિવાય બીજું કોઈ શીખવું, સારી ખરીદ કરવી પડે.
ના ના, ભેંસો સારી ખરીદી લે. હા, સારી ખરીદ કરવી પડે, પછી જાતે કરવાની કોશિશ કરાય, કોક ઉપર થતું નથી ભેંસોને.
હમ હમ હમ
કોક ઉપર તો ઘરે ના હોય, કોક આવતું રહે, શું કરવાનું?
<laughs> હા હા, રાઈટ રાઈટ રાઈટ.
પાબાની નિયન નાખવી, દોવાની.
તો બસ મિત્રો આ હતો ફાર્મ મતલબ ગુલાબભાઈનું, અને એમણે આપણને સરસ જાણકારી આપી. ધન્યવાદ.